કે આવતીકાલે દેશનો સૌથી મોટો પર્વ લોકસભાની ચૂંટણીનો પ્રારંભ થવાનો છે ઓગણીસ એપ્રિલથી. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી પંચે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો જ્યારે જાહેર કરેલી ત્યારે કીધેલું કે સાત તબક્કાની ચૂંટણી થવાની છે અને પહેલા તબક્કાની ચૂંટણી ઓગણીસ એપ્રિલથી થવાની છે. એટલે અમને એમ થયું કે તમને યાદ અપાવી દઈએ કે આવતીકાલે દેશનો સૌથી મોટો પર્વ લોકસભાની ચૂંટણીનો પ્રારંભ થવાનો છે ઓગણીસ એપ્રિલથી અને એકવીસ રાજ્યો, એકસો એક બે સીટ અને સોળસો પચીસ ઉમેદવારો વચ્ચે પહેલા તબક્કાની જંગ શરૂ થવાની છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ચૂંટણી પંચે કીધેલું તેમ ટોટલ સાત તબક્કાની અંદર ચૂંટણી થવાની છે અને પહેલા તબક્કાની જે ચૂંટણી છે એ ઓગણીસ એપ્રિલથી શરૂ થવાની છે અને પહેલા તબક્કામાં ટોટલ એકવીસ રાજ્યો છે, એકસો બે સીટ છે અને એક હજાર છસો પચીસ પચીસ ઉમેદવારો વચ્ચે જંગ થવાનો છે. ભારતની લોકસભાની ચૂંટણી એ દુનિયાની સૌથી મોટી ચૂંટણી તરીકે કહેવાય છે અને અહીંયા આગળ આ લોકસભાની ચૂંટણી એટલે એક જાતનો ઉત્સવ હોય છે. હવે પહેલા તબક્કાની જે ચૂંટણી થવાની છે એટલે ઓગણીસ એપ્રિલે જ્યાં મતદાન થવાનું છે એવા રાજ્યોમાં, એકવીસ રાજ્યોમાં એક ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મણિપુર, બિહાર, મેઘાલય, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ, મિઝોરમ, નાગાલેન્ડ, પુડુચેરી, સિક્કિમ, આસામ, છત્તીસગઢ, તમિલનાડુ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને આંદામાન અને નિકોબાર. એટલે આ એકવીસ રાજ્યોની અંદર પહેલા તબક્કાની ચૂંટણી થવાની છે. અમે Khabarchhe ડોટ કોમ તરફ Khabarchhe ડોટ કોમ તરફથી તમને એક વિનંતી કરીએ છીએ કે મતદાન કરવાનો તમારો અધિકાર છે, તો મતદાનના દિવસે અવશ્ય મતદાન કરજો, કારણ કે એ આપણો અધિકાર છે. અને જે નવા વોટર્સ છે કે જેમને પહેલી વખત રાઇટ મળ્યો છે એ યુવાનો પણ અવશ્ય મતદાન કરે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં વ્યક્તિનો અધિકાર છે વોટ આપવાનો અને એ અધિકારનો આપણે ઉપયોગ કરવો જ જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.